આણંદ અમૂલ ડેરી ખાતે અમૂલના એમ.ડી અમીતભાઈ વ્યાસ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડાકોર મંદિરમાં લાડુ પ્રસાદમાં અમૂલ ઘીના લીધે લાડુ બગડી જતા હોવાના આક્ષેપ સેવક દ્વારા કરવામાં આવ્યા હતા. ત્યારે સમગ્ર મામલે અમૂલ ડેરીના એમ.ડી ડોક્ટર અમિત વ્યાસ દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું કે ડાકોર મંદિરના સેવક આશીષભાઈના આક્ષેપો તદ્દન પાયો વિહોણા બન્યા છે, જેને લઈને આશીષભાઈ સામે કાયદેસરની કાર્યવાહી હવે હાથ ધરવામાં આવશે.
અ, સૌથી પહેલાં બધાને નમસ્કાર અને અમૂલ ડેરીના ચેરમેન, વાઇસ ચેરમેન અને નિયામક મંડળ તરફથી આ સ્ટેટમેન્ટ રિલીઝ કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને જેમ આપ જાણો છો, આશીષભાઈ સેવક કરીને એક ભાઈ છે, એમને એક અ, વિડીયો અ, અને એક રિલીઝ આપી છે અને જેના અંદર અમૂલ ઘી વિશે વાત કરેલી છે, ખાસ કરીને અમૂલ ડેરીના ઘી વિશે વાત કરેલી છે. તો જેમ આપ જાણો છો કે તિરુપતિના અંદર બી અ, આવી એક અ, ઘટના બની હતી અને જેના અંદર અમૂલને અ, ઘસીટવામાં આવ્યું હતું, પણ જન જાણ થાય કે અમૂલ ડેરીએ કોઈ દિવસે ત્યાં ઘી સપ્લાય કર્યું જ નથી અ, તિરુપતિમાં. અને તેના સામે અમૂલ ફેડરેશન દ્વારા અ, અ, સોશિયલ મીડિયા પર જે એના પર થયું છે એના પર બહુ સખ્ત પ- પગલાં લેવામાં આવ્યા છે અને એના સામે એફઆઈઆર પણ દાખલ કરવામાં આવી છે. આપણે વાત કરીએ ડાકોરના અંદર અમૂલ ડેરી અ, અ, માર્ચ ચોવીસથી ઘી સપ્લાય કરે છે. જેમ આપ જાણો છો, અમૂલ ડેરી એ લગભગ ઇઠ્યોતેર વર્ષ જૂની સંસ્થા છે, જેનું બ્રાન્ડ જે આજે લોકો લોકોના દેશના નહીં પણ વિદેશમાં પણ નંબર વન સંસ્થા તરીકે જેમ જાહેર થઈ હોય, તેની ગુણવત્તાના લીધે લોકો એને એક્સેપ્ટ કરતા હોય અને જ્યારે આવું આક્ષેપ જ્યારે લગાવે છે, અમૂલ ડેરી એનું સખ્ત ખંડન કરે છે અને આ બધા ખોટા આક્ષેપોને એક્સેપ્ટ કરતી નથી. અને ખાસ કરીને બતાવું તો જેમ આપ બધા જાણો છો કે અમૂલ ડેરી જે ઘી બનાવે છે એ ઘી ગાય અને ભેંસનું જે દૂધ છે એની પ્રોસેસિંગ છે, ટેકનોલોજી છે, દરેક દૂધને દરેક દૂધના જે અ, જે અ, ઘીના સેમ્પલ છે કે દૂધના સેમ્પલ છે એને જીસી દ્વારા તપાસ કરીને અને એના પછી જ ટેકનો આધુનિક ટેકનોલોજી દ્વારા બનાવીને અને એ ઘી માર્કેટમાં લોકો સુધી પહોંચાડવામાં આવે છે અને લોકો એને વિશ્વાસપૂર્વક વાપરે છે, દેશમાં નહીં પણ વિદેશમાં પણ વાપરે છે. તો જે આશીષભાઈ સેવકે જે પ્રમાણે જે સ્ટેટમેન્ટ આવ્યું છે એનાથી અ, અ, વી- અમે કોઈ એને એક્સેપ્ટ કરતા નથી અને કોઈ પાયા વિહોણના આ બધી વસ્તુઓ છે અને ચોક્કસપણે એના પર અ, અમે બી એફઆઈઆર દાખલ કરીને અને અ, અ, આગળની કાર્યવાહી કરીશું, જેને બધાએ નોંધ લેવી.